આજની મારી રેસીપી ગમી હોય તો એક લાઈક ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે રતલામી સેવનું ચટપટું એવું શાક તીખું બનાવીશું. અહીંયા મેં એક પેકેટ રતલામી સેવ લીધી છે, એને એક બાઉલમાં કાઢીશું. આ રતલામી સેવનું શાક એકદમ ફટાફટ બની જાય એવું મસ્ત શાક બને છે. તે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. અહીંયા આપણે ગેસ ઉપર એક પેન મૂકીશું. એમાં આપણે 2થી 3 ચમચી તેલ ઉમેરીશું. આપણું તેલ આવી ગયું. હવે અડધી ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જીરું ઉમેરીશું, હિંગ ઉમેરીશું અને લીમડાના પાંદડા ઉમેરીશું. આ શાક ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ, ચટપટા સ્વાદવાળું લાગે છે. આપણે બે ઝીણી ડુંગળી ખમણી છે, એને આપણે મિક્સ કરીશું. આપણી ડુંગળી એકદમ સરસ તેલમાં સોતળાઈ ગઈ છે. હવે આપણે બે ખમણેલા ટમેટાં નાખીશું. એને પણ આવી રીતે આપણે મિક્સ કરીશું. આપણે અહીંયા ડુંગળી ટમેટું એકદમ બે સોતળાઈ ગયું છે. હવે આપણે એમાં મસાલા કરીશું. રતલામી સેવમાં મીઠું હોય એટલે એ પ્રમાણે અડધી ચમચી મીઠું ઉમેરીશું સ્વાદ પ્રમાણે. 1 ચમચી લાલ મરચું નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. એને આપણે મિક્સ કરીશું.
2 મિનિટ મસાલા પકવવા દેશું. આપણે અહીંયા એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે એમાં ઉમેરીશું આપણે અડધો કપ પાણી. હવે 2 મિનિટ પકવશું. આપણો મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. હવે એમાં ઉમેરીશું આપણે સેવ. સેવને બહુ એકદમ પકવવા નથી દેવાની. 2 જ મિનિટમાં આપણે હલાવી અને ગેસની ફ્લેમને બંધ કરીશું. આજની રેસીપી મારી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજની મારી રેસીપી ગમે તો કોમેન્ટ બોક્સમાં પણ જરૂરથી જણાવજો આજની મારી રેસીપી તમને કેવી લાગી. આપણું શાક રેડી છે. હવે માથે નાખીશું ધાણા ભાજી. ગેસની ફ્લેમ બંધ કરીશું. હવે આપણે સર્વ કરીશું. આજની મારી રેસીપી કયા શહેરથી જુઓ છો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. એ જોઈને મને ખૂબ જ આનંદ થશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મારા જય શ્રી કૃષ્ણ.